અને હવે સમાચારોમાં આગળ વધીશું. મહત્વપૂર્ણ સમાચાર જે અત્યારે મળી રહ્યા છે તેના પર નજર કરીશું. ચંડોળા તળાવ પાસે ડિમોલિશન કામગીરી દરમિયાન ડ્રોનથી ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. સમગ્ર વિસ્તારની અંદર જે ગેરકાયદેસર ઝૂંપડપટ્ટીઓ તોડવાની તંત્ર દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી છે, દસથી પણ વધારે ડ્રોન છે તેના દ્વારા આ સમગ્ર વિસ્તાર છે તેની અંદર સઘન ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે તેના માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. આ ડ્રોનની જે તસવીરો સામે આવી રહી છે ટીવી સ્ક્રીન પર અત્યારે જોઈ શકાય છે. ગેરકાયદેસર જે ઝૂંપડપટ્ટીઓ છે તેને તોડવાની તંત્ર દ્વારા કામગીરી આજે વહેલી સવારથી જ હાથ ધરવામાં આવી છે. દસ જેટલા ડ્રોન દ્વારા સમગ્ર વિસ્તારની અંદર સઘન ચેકિંગ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. પડી પડની જે ખબર છે તેના પર નજર રાખવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની ઘટનાને અંજામ ન મળે તેના માટે પોલીસ સજ્જ જોવા મળી છે. સંવાદદાતા ઝલક લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ઝલક, જે પ્રમાણે આ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ડ્રોનના વિઝ્યુઅલ્સ પણ સામે આવી રહ્યા છે, કઈ પ્રકારની સ્થિતિ અને ક્યાં પહોંચી છે આ કાર્યવાહી?
ભરાઈ દો કે
જી ઝલક,
હલો.
લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. ફરી વખત પ્રયાસ કરીશું મારા સંવાદદાતાને જોડવા માટે અને આ તમામ જે વિગતો ત્યાંથી આવી રહી છે તે મેળવવા માટે. ત્યારે અમદાવાદની અંદર જે ગેરકાયદેસર બાંધકામ ચંડોળા વિસ્તારની અંદર ઘૂસણખોરો દ્વારા કરવામાં આવ્યા છે અને તેના ઉપર અત્યારે તંત્ર દ્વારા તવાઈ બોલાવવામાં આવ્યું છે. દાદાનું બુલડોઝર છે તે ત્યાં ફરી વળ્યું છે. પચાસથી પણ વધુ બુલડોઝરો ત્યાં તૈનાત છે અને તેમના દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે ગેરકાયદેસર ઝૂંપડપટ્ટી છે, જે વસાહતો છે તેને તોડી પાડવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીન પર તે દ્રશ્યો પણ જોઈ શકાય છે. મોટા પ્રમાણની અંદર આ કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ઐતિહાસિક મેગા ડિમોલિશન છે જે કહી શકાય છે અમદાવાદની અંદર ચંડોળા વિસ્તારમાં થઈ રહ્યું છે. પહેલી વખત આવી કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે અમારી સાથે લાઈવમાં. ધવલ, જે પ્રમાણે આ સ્થિતિ સામે આવી રહી છે, અત્યારે પરિસ્થિતિ શું છે અને કાર્યવાહી અત્યારે કઈ પ્રકારે થઈ રહી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે અત્યારની પરિસ્થિતિની, અત્યારે હાલ ખુદ Ahmedabad police commissioner G S Malik જે ડિમોલેશન સ્થળ છે તેની મુલાકાત માટે પહોંચ્યા છે. અત્યારે હાલ જ્યાં આગળ ડિમોલેશન કરવામાં આવ્યું છે તે તમામે તમામ જગ્યાની અત્યારે હાલ નિરીક્ષણ કરી રહ્યા છે અને વાત એવી પણ સામે આવી રહી છે કે થોડીક જ વારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ જગ્યા ઉપર પહોંચશે અને જે ડિમોલેશન કરવામાં આવ્યું છે તે સમીક્ષા કરશે. જે વિસ્તાર છે તેનું નિરીક્ષણ પણ કરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી વાત કરીએ તો ત્રણેક દિવસથી અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા સતત ચંડોળા તળાવ વિસ્તારનું જે નિરીક્ષણ છે તે કરવામાં આવતું હતું અને મહત્વની બાબત એ છે કે નિરીક્ષણ કર્યા બાદ ગઈકાલે જે ગેરકાયદેસર મીટરો નાખવામાં આવ્યા હતા તે મીટરોને કાઢી નાખવામાં આવ્યા હતા અને મીટરો કાઢ્યા બાદ આજે ડિમોલેશન છે તે ગૃહ વિભાગની મંજૂરી મળ્યા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ પોલીસ તંત્રને સાથે રહીને આ ડિમોલેશનની પ્રક્રિયા છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ લલ્લુ બિહારી અને અત્યારે હાલ જે આ બંગાળી નગર કહેવામાં આવે છે તે બંગાળી નગરનું ડિમોલેશન છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. તેની ખુદ નિરીક્ષણ કરવા માટે અમદાવાદ પોલીસ કમિશનર અત્યારે હાલ જે ચંડોળા તળાવ છે ત્યાં આગળ પહોંચ્યા છે. તેમની સાથે crime J C P Sharad Singhal, J C P sector two Neeraj Badgujar સહિતના જે અધિકારીઓ છે તેઓ પણ હાજર જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે જે પોલીસ કમિશનર છે તેમના દ્વારા જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. સમગ્ર જે ઘટના છે તે ઘટનાનો તાગ છે તે તાગ મેળવવામાં આવી રહ્યો છે. અત્યારે હાલ જે અધિકારીઓ છે તે અધિકારીઓ પાસેથી સંપૂર્ણ જે માહિતી છે તે માહિતી પણ મેળવવામાં આવી રહી છે અને જે ઉચ્ચ અધિકારીઓ અહીંયા હાજર છે તેમની પાસેથી અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. કયા પ્રકારની ડિમોલેશનની જે કામગીરી છે તે ચાલી રહી છે. કોઈ જે બનાવ છે તે હજી સુધી બન્યો નથી, પરંતુ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પણ પોલીસ દ્વારા જે તકેદારી છે તે તકેદારી પણ રાખવામાં આવી રહી છે. જે પ્રમાણે જે લલ્લુ બંગાળ બિહારીનું જે ફાર્મ હતું તેને તોડી પાડવામાં આવ્યું. ત્યાં આગળ અનેક ગેરકાયદેસર કામો છે તે ચાલતા હતા. એની ઉપર અગાઉ એસઓજી ઉપર પણ ગુનો નોંધાયો હતો તેવી પણ જે પ્રાથમિક માહિતી છે તે સામે આવેલી જોવા મળતી હતી. એટલે કે કહી શકાય કે આ તમામે તમામ અત્યારે હાલ જે અધિકારીઓ છે તે અત્યારે પહોંચ્યા છે અને જે સમગ્ર જે ચંડોળા વિસ્તાર છે તે ચંડોળા વિસ્તારની મુલાકાત છે તે લઈ રહ્યા છે અને જે ડિમોલેશન છે તે ડિમોલેશનની પણ જગ્યા ઉપર તાજ છે તે મેળવવાનો પ્રયાસ અત્યારે હાલ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા કરવામાં આવી રહ્યો છે. એટલે કે થોડીક વારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અહીંયા પહોંચે તેવી પણ માહિતી અત્યારે હાલ જે છે તે સામે આવી રહી છે. એટલે કે કહી શકાય કે આ પ્રકારની જે સંપૂર્ણ માહિતીના આધારે અત્યારે હાલ જીએસ મલિક પત્રકારોને સંબોધી રહ્યા છે. તેની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે સર,
સવારથી ઓપરેશન ક્લીન ચંડોળા શરૂ થયું.
આરામ આરામ સે, આરામ સે, પહેલે પહેલે આરામ સે.
સર, પેલા ગુજરાતી, સર, ગુજરાતી, સર, પેલા સર, ઓપરેશન ક્લીન ચંડોળા, કેટલો સ્ટાફ જોડાયો અને કેટલા મકાનો તોડવામાં આવ્યા છે?
રાહુલ, ધક્કો નહીં है, પ્લીઝ.
માફી માંગુ.
આપણે અહીંયા
સર, ઓપરેશન ક્લીન ચંડોળા, કેટલો સ્ટાફ જોડાયો અને કેટલા મકાનો તોડવામાં આવ્યા છે?
આપણે અહીંયા ચંડોળા તલાવમાં જે સિયાસત નગર એરિયા આવે છે, આમાં એક એરિયા બંગાલીવાસ પણ કહેવામાં આવે છે. આપણે ગઈકાલે આ આખા એરિયાનો આપણે જાતે સર્વે કર્યું અને અહીંયા ડિમોલિશન માટે શું શું જરૂરિયાત રહેશે એ બધા સર્વે કરી અને આપણે આજે લગભગ બે હજારથી વધારે પોલીસ, વીસ એસઆરપીની કંપનીઓ પણ આપણી પાસે એક્સ્ટ્રા આવી છે અને બાકી આખી શહેરમાં પણ આપણે સ્ટેન્ડ બાય પોલીસને રાખ્યા છે. આખા બંદોબસ્ત લગાવ્યા છે અને આ તમે જુઓ છો તો ખાસા ઇલીગલ ડેમોલિશન અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અહીંયા થઈ રહ્યા છે અને પોલીસની પણ એડિક્વેટ સિક્યોરિટી છે. બધા અહીંયા જોઈન્ટ કમિશનર ક્રાઇમ મિસ્ટર શરદ સિંગલના સુપરવિઝન હેઠળ આ બધા ડિમોલિશનના જે કાર્યવાહી છે, એના જે બંદોબસ્ત છે, બધું આપણે ગોઠવણ કરી રહ્યા છે.
સર, લલ્લુ બિહારી, તેની સામે સૌથી મોટી કાર્યવાહી, કારણ કે અહીંયા ફાર્મ હાઉસ બન્યું, ગેરકાયદેસર ધંધા ચાલતા હતા, તેની પણ સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરાઈ છે.
નહીં, લલ્લુ બિહારી જે છે એના તમે જુઓ છો એની જે ઇલીગલ એક્ટિવિટીઝને કઈ રીતે કરતા હતા, એ દાખલા તરીકે ખોટા એગ્રીમેન્ટો કરાવતા, રેન્ટ એગ્રીમેન્ટ કરાવતા, એ લોકોને ફેસિલિટેટ કરતા આધાર અપાવવા માટે, ઇલીગલ એક્ટિવિટીઝમાં, પ્રોસ્ટિટ્યુશનમાં પણ એ એ કદાચ એન્કરેજ કરતા હતા. એની પાસે ઘણી બધી બસોથી વધારે ઓટો રિક્ષાઓ એ ભાડા ઉપર આપતા હતા. એનો આખો જુઓ તો ફાર્મ હાઉસ જેવું આ ચંડોળા તલાવમાં આને ઊભા કરી દીધા હતા અને અત્યારે એનો બધું ડિમોલિશ પણ થઈ ગયું છે અને બાકી પણ ડિમોલિશનની કાર્યવાહી અત્યારે અહીંયા ચાલુમાં છે.
સર, રાજકીય આગેવાનો, કોઈ રાજકીય આગેવાનો જો આમાં હાથ હશે ગેરકાયદે,
સાહેબ, આના જેવા
ના ના અત્યારે નહીં, અત્યારે દેખો, હું એક કહેવા માંગુ છું કે કાયદામાં બધું બરાબર છે, બધા માટે સરખા છે અને જે કોઈ એને ગેરકાયદેસર કૃત્યમાં સંડોવણી મળશે એના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરશે.
નહીં નહીં, એટલે સર, તો એમની સામે કાર્યવાહી કરવાની તૈયારી?
અને હું સામાન્ય પબ્લિકને પણ અપીલ કરું છું, અહીંયા એક નવાઈ જે ઇન્ટરેસ્ટિંગ વાત છે કે બધા જ લોકો ઈચ્છે છે કે આ ગેરકાયદેસર જે બાંગ્લાદેશીઓ છે એના વિરુદ્ધ પોલીસ કડક કાર્યવાહી કરે. માઇનોરિટી પણ ઈચ્છે છે કે અહીંયા જે છે કે આ લોકો પોલીસ ઇલીગલ બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરે, તો એ એક બહુ એ સારી વાત ગણી શકાય. અને જો કોઈ કાયદો હાથમાં લેશે, આપણે આખા Ahmedabad માં પોલીસ એલર્ટ છે અને હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે કોઈ કાયદો હાથમાં લેશે તો પોલીસ બહુ કડકમાં કડક કાર્યવાહી કરશે.
સર, જે શકમંદો પકડવામાં આવ્યા હતા, અત્યાર સુધી કેટલા બાંગ્લાદેશીઓ આઈડેન્ટિફાઈ થયા છે જેમને ડિપોર્ટ કરવા માટેની કાર્યવાહી થશે?
નહીં, આની ડિટેલ આપણે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. લગભગ એકસો અસીથી ઉપર બાંગ્લાદેશીઓ આઈડેન્ટિફાઈ થયા છે, એની પ્રોસેસ હાલમાં ચાલુ છે અને અહીંયા જ નહીં, અમુક બીજા જગ્યાઓમાંથી પણ આપણે બાંગ્લાદેશીઓ આઈડેન્ટિફાઈ કરીને એને ડિટેન કરવાની કાર્યવાહી ચાલી રહી છે અને પછી એ ડિપોર્ટેશનની પણ કાર્યવાહી પ્રોસેસ આગળ વધારવામાં આવશે.
સાહેબ, આ લલ્લુ બિહારી સિવાય સાહેબ આ લલ્લુ બિહારી સિવાય લલ્લુ બિહારી સિવાય કોઈ એવો
લેટર પેડ કરતા હતા ડોક્યુમેન્ટ માટે?
લલ્લુ નહીં, લલ્લુ બિહારી
અસામાજિક તત્વ છે કે જેના દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય, મકાન ઝૂંપડા ભાડે આપવામાં આવતા હોય.
નહીં, આપણે લલ્લુ બિહારી વિરુદ્ધ પોલીસે સરકાર તરફે ગુનો પણ આજે દાખલ કર્યો છે અને જે કોઈ એમાં બીજા પણ એ લોકો સંડોવાયેલા હશે તો એ લોકો વિરુદ્ધ પણ કડક કાર્યવાહી પોલીસ કરશે.
સર, છેલ્લો પ્રશ્ન
સાહેબ, ડિમોલેશનને લઈને કેટલાક લોકો હાઈકોર્ટ પણ પહોંચ્યા છે.
હા,
સર, એક આંકડો એક આંકડો આપી શકશો આજે કેટલા મકાન ડિમોલિશન થશે?
એ છેલ્લે આપણે ડિમોલિશન પછી છેલ્લે ક્રાઇમ બ્રાન્ચ તરફથી આપણે આપી દેવામાં આવશે.
સર સર એક છેલ્લો પ્રશ્ન, આજે ડોક્યુમેન્ટ બનાવતા હતા, કોઈ કોર્પોરેટરોના લેટર પેડ પર બનાવતા હતા અને એ માહિતી સામે આવી છે?
દેખો, એ એ બધું અત્યારે તપાસનો વિષય છે. એફઆઈઆર નોંધાઈ ગઈ છે અને એમાં જે કોઈ એની સંડોવણી જણાઈ આવશે, એના મેન્સરિયા ઇમ્પોર્ટન્ટ હોય છે, એનો આપણે એ બધું લીગલી કરેક્ટ કાર્યવાહી કરીને કડક કાર્યવાહી પોલીસ કરશે.
સર, એજન્ટો સામે કાર્યવાહી થશે?
એજન્ટો વિરુદ્ધ પણ કાર્યવાહી કરશે. ભાઈ, એને ખ્યાલ છે કે આ બધું ખોટું છે તો એજન્ટો વિરુદ્ધ પણ કાર્યવાહી કરશે. અહીંયા કોઈ રેન્ટ એગ્રીમેન્ટ એ કેવી રીતે આ ખોટું બનાવીને જ કરાયા છે બધા, જે આધાર પણ અમુક લોકોને અપાયા છે, અમુક એવી ઇન્ફોર્મેશન છે કે અહીંયાથી પાસપોર્ટ પણ લોકોએ મેળવી લીધા છે, તો એના વિરુદ્ધ પોલીસ ઊંડાણથી ડીપ તપાસ કરશે અને ક્રાઇમ બ્રાન્ચ જેસીપી સુપરવિઝન હેઠળ આપણે કાર્યવાહી કરવામાં આવશે.
Okay, thank you, thank you સાહેબ.
નહીં, આમાં હાઈકોર્ટમાં પણ અર્જન્ટ કોઈ એક પેટિશન ફાઇલ થઈ છે. આપણે ડીસીપી ક્રાઇમ ત્યાં ગયા છે, આપણે એફિડેવિટ વગેરે તૈયાર કરીને આપણે સાથે ત્યાં આજે જરૂર પડે તો એફિડેવિટ તરત જ દાખલ કરવામાં આવશે. અને આપણે જે અત્યારે જે કાર્યવાહી પોલીસ કરી રહી છે એ બધું કાયદેસર છે. આપણે તો ખાલી કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ બંદોબસ્ત આપ્યા છે અને ડિમોલિશનની કાર્યવાહી તો કોર્પોરેશનની ચાલી રહી છે, એટલે ડિમોલિશન એનું કામ છે અને આપણે કાયદાની વ્યવસ્થા જાળવવાનું કામ છે. Thank you.
બચી નહીં શકે. જે સ્થાનિક લોકો છે તેઓ પણ એવું કહી રહ્યા છે કે આ જે ડિમોલેશન છે તે યોગ્ય કરવામાં આવી રહ્યું છે, જે બાંગ્લાદેશીઓ છે તેઓને અહીંયાથી દૂર કરવામાં આવે તેવી પણ વાત Ahmedabad police commissioner G S Malik દ્વારા કરવામાં આવી છે. એટલે ખૂબ મોટું નિવેદન કહી શકાય કે આશરે વીસ જેટલી એસઆરપીની કંપની તૈનાત કરવામાં આવી છે, તો સાથે જ મહત્વના જે પોલીસ અધિકારીઓ છે, જેસીબી કક્ષાના જે અધિકારી છે શરદ સિંગલ, તેના આગેવાની હેઠળ આ સમગ્ર ડિમોલેશન છે તે કામ કરી રહ્યું છે. અને બીજી મહત્વની વાત, ગુજરાત હાઈકોર્ટના અંદર જે અર્જન્ટ પિટિશન દાખલ કરવામાં આવી છે અને અર્જન્ટ સુનાવણીની માંગ કરવામાં આવી છે, તેને લઈને પણ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા કહેવામાં આવ્યું કે ક્રાઇમ ડીસીપી અજીત રાજિયાન અત્યારે હાલ હાઈકોર્ટ પહોંચી ચૂક્યા છે અને ત્યાં આગળ જરૂર પડશે તો એફિડેવિટ પણ ફાઇલ કરવામાં આવશે. અને જે ડિમોલેશનનું કામકાજ છે તે મ્યુનિસિપલ કોર્પોરેશન જોતું હોય છે અને કોર્પોરેશન દ્વારા પણ અગાઉ કહી ચૂક્યા છે કે આ સંપૂર્ણપણે ગેરકાયદેસર છે, એટલે કે આ તમામે તમામ દબાણો છે તે દૂર કરવામાં આવશે. જી.
ધવલ, જે પ્રમાણે અત્યારે સામે આવી રહ્યું છે, સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે ગૃહ રાજ્યમંત્રી પણ ત્યાં પહોંચવાના છે, એટલે આ બધી વસ્તુ વચ્ચે એવું અહીં ચોક્કસપણે કહી શકાય કે આ ગેરકાયદેસર જે બાંધકામ છે તેને હવે સરકાર બિલકુલ નહીં સાંખી લે. ધવલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
તો આ ડ્રોનના જે વિઝ્યુઅલ્સ અત્યારે સામે આવી રહ્યા છે, અમદાવાદની અંદર ચંડોળા તળાવનો જે વિસ્તાર છે તેની અંદર વહેલી સવારથી જ મેગા ડિમોલેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે અને તે અંતર્ગત જ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એમસી દ્વારા આ સમગ્ર જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે અને પોલીસ દ્વારા તેની અંદર ચાંપતો બંદોબસ્ત આપવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરી તકેદારી રાખવા માટે બે હજારથી પણ વધારે પોલીસ ફોર્સ ત્યાં તૈયાર તૈનાત કરવામાં આવી છે અને તમામ જે તૈયારીઓ છે તે પણ તેમના દ્વારા ગઈકાલે જ કરી લેવામાં આવી હતી.
कार्रवाई वो करता था। बड़ा एक यहाँ पे फार्म हाउस टाइप बनाया हुआ था, दो सौ से ज़्यादा ऑटो रिक्शा वो भाड़े ऊपर देता था।